બગદાણામાં રાજ્યમંત્રી પુરુષોત્તમભાઈ સોલંકીના દીકરા દિવ્યેશ સોલંકીનો હુંકાર, બસો ગાડીઓના કાફલા સાથે યોજ્યું શક્તિ પ્રદર્શન. જય જય કોળી સમાજના લાગ્યા નારા. રાજ્યમંત્રી પુરુષોત્તમભાઈ સોલંકીના દીકરા અને કોળી સમાજ યુવા પ્રમુખ દિવ્યેશભાઈ સોલંકી પહોંચ્યા નવનીત બાલદીના ઘરે. મસ્ત મોટા ગાડીઓના કાફલા સાથે ભાવનગરથી બગદાણા ગામે પહોંચ્યા દિવ્યેશ સોલંકી.
નવનીતભાઈની મુલાકાત માટે પહોંચ્યા છો, રજૂઆત કરવામાં આવી નવનીતભાઈ તરફથી અને અત્યારે હાલ જે પ્રમાણે સમાજની સાથે મોટી સંખ્યામાં અહીંયા લોકો પણ ઉપસ્થિત છે, શું કહેશો?
એસઆઈટીની તપાસ.
હું સૌ પ્રથમ પહેલા તો બગદાણા ગામનો અમારા બજરંગદાસ બાપાના ધામમાં અમે પધાર્યા છે અને બાપાના આશીર્વાદથી અને આજે આખો બનાવ બન્યો છે એના કારણે આખા સમાજમાં જે એકતાનો માહોલ જે બની ગયો છે એ બદલ એ બધાનો હું ખૂબ ખૂબ એક આભાર માનું છું કે આખા સમાજમાં જે એકતાનો માહોલ જે આ બની ગયો છે.
દિવ્યેશભાઈ, તમે અને તમારા કાકા બાપુજી દ્વારા સરકારમાં ખાસ આગેવાનો દ્વારા રજૂઆત, એસઆઈટી ની રચના થઈ, આ તપાસ શરૂ થઈ છે, જે આરોપીઓ છે તેને રિમાન્ડ પણ લીધા છે વધારાના. આ તપાસને કઈ દિશામાં જોવો છો, કેટલી અપેક્ષા, આશા?
આ ગુજરાતની ભાજપની સરકાર છે અને અમે જ્યારે આ મહુડી મંડળ નવનીતભાઈ વતી જ્યારે આ રજૂઆત કરવા સરકાર સમક્ષ ગયા હતા, સીએમ સાહેબ ખૂબ પોઝિટિવ હતા અને સાહેબે 2 જ કલાકના અંદર એસઆઈટીની તપાસ આપી દીધી અને એના પછીના સતતે સતત એ તમામે તમામ જે બાહોશ અધિકારીઓ છે એની તપાસને આગળ ધુપાવી રહ્યા છે અને અમે એ તપાસથી સંતોષ છીએ. આજે તો મૂળ એવું હતું કે પુરુષોત્તમભાઈની નાદુરસ્ત તબિયત અને એમની પોતાની એક એવી જીદ હતી કે મારે બગદાણા જવું છે નવનીતભાઈ પાસે, પણ આપ સૌ જાણો છો એમની તબિયતના હિસાબે એ નહોતા હાજર રહી શક્યા, એટલે એના પ્રતિનિધિ તરીકે મને આજે એમને મોકલાવ્યો છે. સમાજના તમામ આ આખા પંથકના અને બધા સમાજના સંગઠનોના બધા આગેવાનો અહીંયા હાજર રહ્યા છે. કોળી સેના છે, અખિલ ભારતીય કોળી સમાજ છે, માનદાતા છે, આ બધા સંગઠનોના પ્રમુખો મારી સાથે અહીંયા હાજર રહ્યા છે. સમાજના મુખ્ય મુખ્ય પ્રમુખો આજુબાજુના ગામથી બધા સરપંચો પધાર્યા છે. એટલે સમાજમાં જે આ એકતાનો માહોલ છે એ માહોલને હું બિરદાવું છું અને મને પૂરેપૂરો વિશ્વાસ છે એ બાબતે કે 100% અમે આખો આ સમાજ ભેગો થઈને મારા ભાઈને હું ન્યાય અપાવીશ.
ભાઈ, જે પ્રમાણે અત્યારે સીટ જે પ્રમાણે તપાસ કરી રહી છે, કેટલો વિશ્વાસ છે અને કઈ પ્રકારે સૂચનાઓ આપવામાં આવી છે સરકાર?
100% સરકાર જ્યારે સીએમ સાહેબ ને બધા મહુરી મંડળ હતા એ પછી આ ભાજપની સરકાર છે. આ સરકારે ક્યારે પણ કોઈ આવા લુખા તત્વની દાદાગીરી ચલાવી નથી અને ભવિષ્યમાં ક્યારે આવી કોઈ લુખા તત્વની દાદાગીરીઓ ચલાવવામાં આવશે નહીં.
ભાઈ નવનીતભાઈ તરફથી પણ એવું નિવેદન સામે આવ્યું છે કે જે મદદગારો છે કે એની તરફ
એની 100% એની તપાસ થશે. આમાં ગમે એ વ્યક્તિ હશે, ગમે એ પ્રકારનો વ્યક્તિ હશે, એને કોઈને પણ આમાં બક્ષવામાં આવશે નહીં. સમાજ આખો નવનીતભાઈ સાથે ઊભો છે, એમાં કોઈ શંકાનું સ્થાન નથી.